નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી મનમંદિર શૈક્ષણિક સંકુલ આયોજિત 78મો સ્વાતંત્ર પર્વની ભવ્ય ઉજવણી શાળામાં કરવામાં આવી, જેમાં ધ્વજવંદન ઓમ શાંતિના બહેન શ્રી ભારતીબેનના હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, તેમજ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું. અલગ અલગ સ્પર્ધામાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓને આવેલ મહેમાનોએ પ્રમાણપત્ર વિતરેલ કરેલ. પધારેલ મહેમાનો કાળુભાઈ લિંબાસિયા, પ્રતાપભાઈ વાળા, બરકતભાઈ ચાવડા, સંજયભાઈ વાળા, પારુલબેન પટેલ, ચિરાગભાઈ પરમાર, ગૌતમભાઈ કોટીલા, મહેશભાઈ બુહા, શિંગાળા મનસુખભાઈ, વિઠલાણી હિરેનભાઈ, નરેન્દ્રભાઈ જોટંગિયા, માળવિયા સાહેબ, હઠી નારાયણ સાહેબ, યુનુસભાઈ ભલગીરિયા, ભરતસિંહ સોજિત્રા, પંકજભાઈ દીપકભાઈ વાઘેલા વગેરે મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારેલ. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના સુપરવાઇઝર ભોલેરા જલ્પાબેને કરેલ. કાર્યક્રમને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફ તેમજ પ્રિન્સિપાલ શ્રી વ્યાસ પ્રિયંકાબેનના માર્ગદર્શનથી કાર્યક્રમ સફળ રહ્યો હતો તેવું સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ વાળા જણાવી રહ્યા છે. રિપોર્ટર સંજય વાળા, City crime news, Dhari.
મનમંદિર શૈક્ષણિક સંકુલ, ભરતભાઈ વાળા મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આજે અમારી શાળાની અંદર 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં જે બાળકોનો નંબર આવેલો છે એમને બધાને પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ છે. તો વાલીઓ, મહેમાનો અને બાળકોને મોટી સંખ્યામાં આમંત્રણ આપી અને આજે અમારી શાળામાં કાર્યક્રમ શરૂ થયેલો છે.
અંદાજે કેટલાક બાળકો છે?
અંદાજે આપણી પાસે ત્યાં 350 બાળકો છે અને 100 જેટલા મહેમાનોને આમંત્રિત કર્યા હતા અને બધા મહેમાનો માટે નાસ્તાની પણ વ્યવસ્થા છે.